टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે તુ જનકાત્મજા પુરતો મારુતિર્યસ્ય તમ વંદે રઘુનંદનમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 7મી સપ્ટેમ્બર 2025. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા સુદ પૂર્ણિમા તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર સતતારકા બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ રહેશે. આજનું કરણ વિષ્ટિ અથવા ભદ્રા રહેશે. યોગની આજની રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ રહેશે કુંભ. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કર્યું શુભ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 23 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 51 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક 18 મિનિટથી પ્રારંભ કરી સાંજે 1 કલાકને 9 બપોરે 1 કલાકને 9 મિનિટ સુધી રહેશે. ત્યારે વિજય મુહૂર્તની વાત કરતા બપોરે 2 કલાક 53 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 44 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આજે રાહુકાલમ, જેનો સમય સાંજે 5 કલાક 17 મિનિટથી પ્રારંભ કરી 18 કલાક અને 50 મિનિટ સુધી રહેશે. તો આજે ખગ્રાસ ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે મોટું ચંદ્રગ્રહણ છે, જેનો સમય રાત્રે 8 કલાકને 58 મિનિટથી પ્રારંભ થઈ અને રાત્રિના 2 કલાક એટલે 26 કલાક ને 25 મિનિટ સુધી, એટલે 2 કલાક ને 25 મિનિટ સુધી રહેશે.
જેનો વેધ બપોરે 11 કલાક અને 58 મિનિટ એટલે બપોરે 12 વાગ્યાથી લાગી જશે. સૂતકની જે શરૂઆત છે મોડામાં મોડી બપોરે 2:30 વાગ્યાથી શરૂ થઈ જશે. અને સાથે સાથે આજે સંન્યાસીઓના જે ચતુર્માસ હતા એ સંપન્ન થશે અને આજે મા અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે જૂના મિત્રોનો સહયોગ તમને મળશે. લીધેલી લોન ચૂકવવી તમને આજે મુશ્કેલ થતી જોવા મળી શકે. વયસ્કોના વિવાહની વાત આજે આગળ વધી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો પ્રિયજનો સાથે સાંજનો સમય તમે પસાર કરી શકો એવી પણ ગ્રહોની સ્થિતિ બની રહી છે. વાતચીતમાં મહત્વની કોઈ માહિતી આજે તમને મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન લાભ કરતા રહેવાનો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે એ ભગવો રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. ઉપાય, આજે ગૌ સેવા અવશ્ય કરવી. ગાયને ઘાસચારો પધરાવો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે આપના અધૂરા કાર્યો પૂરા કરવા માટે આપણે દોડધામ આપને થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો સાથે આજે નાની મોટી પગે ઈજા થવાની પણ સંભાવનાઓ છે. સાવચેતી રાખવી આપના માટે હિતાવ રહેશે. વ્યાપારીઓ પોતાની વ્યવસાયિક યોજનાથી આજે સફળ થઈ શકે એવા ગ્રહમાન છે. તો શુભ કાર્યોમાં આજે તમે ભાગ લેવા માટે અવસરો પ્રાપ્ત કરશો, તમને ભાગ લેવાના અવસરો મળશે. દિલથી કોઈ કામ કરશો તો નિશ્ચિત એનો લાભ તમને આજે અને આગળ પણ મળવાનો છે એ પ્રકારના આજના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ આપના માટે અનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ રહેશે. ઉપાય, આજે સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપો, તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે આરોગ્યનું ધ્યાન રાખવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે તમારે બિનજરૂરી ખર્ચથી પણ બચવું જોઈશે. સંતાન સંબંધિત શુભ સમાચાર આજે આપને મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે.
કાર્યોમાં અડચણથી મન થોડું બેચેન થઈ શકે, થોડી પરેશાનીનો અનુભવ થઈ શકે એવા ગ્રહમાન જોવા મળે છે. તો જીવનસાથી સાથે મહત્વપૂર્ણ વિષયો પર આજે ચર્ચા વિચારણા પણ થઈ શકે એવી ગ્રહોની વિશેષ સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન શિવનું સ્મરણ કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે આપની મહેનતનું ઉત્તમ પરિણામ તમને મળતું જોવા મળશે. બાળકોને આજે સારું કામ કરતા જોઈ તેમનામાં તમારો વિશ્વાસ વધી શકે છે. તમારા બાળકો તમારા પ્રત્યે વિશ્વાસની ભાવના પણ મજબૂત કરતા જોવા મળશે. માતા તરફથી સહયોગના યોગની સંભાવના છે. તમારું કોઈ કામ અટક્યું હશે, તમારી માતાની સાથે વાત કરવાથી નિશ્ચિત એમાં સહયોગ મળી શકે એમ છે. તમારા શત્રુઓ આજે તમારી અદેખાઈ કરી શકે, પરેશાન થઈ શકે તમારી પ્રગતિને જોઈને, એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે તમારા પિતાની તબિયત બગડવાની પણ સંભાવનાઓ છે. જો વયોવૃદ્ધ હોય તો સાચવવું, એમની સાથે સમય પસાર કરવો આપના માટે શુભ સાબિત થશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ભગવાન ભોળાનાથની આરાધના કરવી, પૂજન કરવું, જલ અર્પણ કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડમાં આજે વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. આજે છેતરપિંડીના યોગો બની રહ્યા છે. માતા પિતાના સહયોગથી તમને આજે રાહત મળશે. તમારું કામ સહજતાથી પસાર થઈ શકશે. તો આજે નેત્ર સંબંધિત કોઈ સમસ્યા હશે તો એમાંથી પણ રાહત મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સાસરિયાઓ સાથેના સંબંધોમાં મતભેદના કારણે તિરાડ ઉત્પન્ન થઈ શકે એવી ગ્રહોની આજે સ્થિતિ બની રહી છે.
નાના બાળકો સાથે આજે સમય વ્યતીત થશે, જેથી આપના મનને શાંતિનો અનુભવ થશે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરવો તમારા માટે શુભ, મંગલકારી, હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ, મંગલકારી અને કલ્યાણકર સાબિત રહેવાનો છે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આળસ છોડી તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે તમારે પ્રયાસ કરવો જોઈશે. લેખન વાંચનના કામમાં આજે સાવચેતી, સાવધાની રાખવી તમારા માટે ખૂબ જ ઈચ્છનીય રહેશે. નાણાકીય જોખમ લેવાનું આજે ટાળવું. આજે આર્થિક બાબતે કોઈને ઉધાર આપવા હોય કે રોકાણ કરવું હોય તો સાવચેત રહેવાની જરૂર છે. જીવન સાથી સાથે આજે ખરીદીના મૂડમાં જોવા મળી શકો. કોઈ વસ્ત્ર, અલંકાર કે કોઈ મહત્વપૂર્ણ વસ્તુઓની ખરીદીમાં આજે તમે જઈ શકો છો. તો આજનો તમારો દિવસ સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. એકંદરે દિન આપના માટે મધ્યમ કે સામાન્ય રહેશે. વાત કરીએ ઉપાયોની. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે શુભ રંગ જોવા મળી રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરીશું? આજના દિવસે શ્રી સુક્તમના પાઠ કરવા મંગલપ્રદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ 3 રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે તમારો આજનો દિવસ લાભદાયક થતો જોવા મળી રહ્યો છે. અચાનક અટકેલા નાણાં તમને પરત મળી જશે, જેથી તમારું કામ સહજ બનશે. આજે જમીન અને મિલકતની ખરીદી પણ થઈ શકે, એના વિશેની ડીલ ફાઇનલ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો સંતાનોનો વિકાસ જોઈને આજે મનમાં પ્રસન્નતાનો અનુભવ થઈ શકે. એમનું જ્ઞાન જોઈ, એમની તર્કશક્તિ જોઈ તમને વિશેષ આનંદની અનુભૂતિ આજે થઈ શકે એમ છે.
આજે ઘરેલું સમસ્યાઓથી પણ તમને રાહત મળતી જોવા મળશે. તો ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિન આજે શુભપ્રદ રહેશે, મંગલપ્રદ રહેશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળે છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી છે. ઉપાય, આજના દિવસે ભગવાન મહેશ્વરની આરાધના, શિવજીની પૂજા કરવી આપના માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિન આપના માટે મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર બની રહ્યો છે. આજના દિવસે ધંધામાં સફળતા પણ મળતી જોવા મળી શકે. નોકરી કે વ્યવસાયમાં આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં ન પડવું એ આપના માટે સલાહભર્યું છે. અને ખાસ કરીને તમારી કોઈ ગુપ્ત વાત છે એ કોઈને જણાવવી ન જોઈએ, અન્યથા એ જ વાતના કારણે તમારી બદનામી થઈ શકે. એ પ્રકારના આજના ગ્રહમાન છે. સાવચેત રહેવું હિતાવહ છે. પરિવારમાં કોઈ ગેરસમજથી વિવાદ થઈ શકે છે. વહેલામાં વહેલી ગેરસમજને દૂર કરવા પ્રયાસ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિન મધ્યમ રહેશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ ઘેરો વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગરીબોને વસ્ત્રદાન, અન્નદાન કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ ધર્મ કાર્યમાં તમે પસાર કરી શકશો, જે તમારા માટે શુભ અને મંગલકારી રહેશે. રાજકીય કાર્યક્રમોમાં પણ તમારો આજે રસ વધતો જોવા મળી શકે. તો સાથે આજે પરોપકારી કાર્યોમાં ધન ખર્ચ થવાના યોગો બની રહ્યા છે, જે ધર્મમાં લાભ અપાવશે, આ પુણ્ય લાભ અપાવશે. તમારી આર્થિક સ્થિતિમાં આજે સુધારો થતો જોવા મળી શકે. ભગવાનના આશીર્વાદથી દિન શુભ રહેશે. પણ ખાસ કરીને બહારનું ખાનપાનમાં સાવચેત રાખવી ખૂબ જરૂર છે, અન્યથા ઉદર વિકાર એટલે પેટ ખરાબ થઈ શકે છે. સાવચેતી સાથે આજનો દિવસ પસાર કરો, આપના માટે હિતાવહ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે પિસ્તા ગ્રીન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે લાલ પુષ્પયુક્ત પુષ્પથી એમાં થોડાક તલ, દાબ અને તુલસી પધરાવી પીપળાના વૃક્ષ નીચે અર્ઘ્ય અર્પણ કરવો તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, કે જેના વર્ણના અક્ષરો જોવા મળે છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કિંમતી વસ્તુઓની તમને પ્રાપ્તિ થઈ શકે છે, ભેટ સોગાદ સ્વરૂપે કે ખરીદીના સ્વરૂપમાં. આજે કોઈ પણ વસ્તુ રીતે કિંમતી મૂલ્યવાન વસ્તુઓની તમને પ્રાપ્તિ થશે. બિનજરૂરી ખર્ચાઓનો સામનો પણ આજે કરવો પડશે. તમારી માતા તરફથી તમને સન્માન મળી શકે, તમને વાત્સલ્ય મળી શકે એવા ગ્રહમાન છે. ભવિષ્ય માટે કરેલું રોકાણ આજે લાભદાયી સાબિત થશે. જીવનસાથી સાથેના વિવાદનો આજે અંત આવી શકે, પરસ્પર પ્રેમ ભાવમાં વધારો થાય એ પ્રકારના ગ્રહમાન આજે ઉદિત થઈ રહ્યા છે. એકંદર દિન શુભ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજે જાસૂદના પુષ્પ જળમાં પધરાવી અને ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ બને છે કુંભ, કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે બુદ્ધિથી નવી યોજનાઓ તમે નિર્માણ કરી શકશો. તો જીવન સાથી સાથે ફરવાની કોઈ યોજના આજે નિર્માણ થઈ શકે છે. આજે પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ભાવની વૃદ્ધિ થતી જોવા મળશે. આજે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે મેળ મેળાપ પણ વધી શકે, જે તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. તમારી માતા પિતાની સેવામાં સમય આજે પસાર થશે, એમના આશીર્વાદ તમને મળતા જોવા મળશે. એટલે એકંદરે દિન શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન છે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે શ્રીમ બીજ મંત્રનો જાપ કરવો તમારા માટે અનુકૂળ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો તમારો દિવસ શુભ અને મંગલકારી રહેવાનો છે. વ્યાપારમાં શ્રેષ્ઠ પ્રયાસોથી આકર્ષિત થઈ શકે છે. વ્યાપાર બિઝનેસ તમારો તમારા શ્રેષ્ઠ પ્રયાસોથી આકર્ષિત થશે, લાભ મળશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વૃદ્ધિના આજે યોગ બની રહ્યા છે. ઘરમાં આજે સુખ શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે. સાંજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ પીળા રંગનો પ્રયોગ કરશો તમારા માટે શુભ અને હિતાવહ થતો જોવા મળશે. એટલે પીળા રંગનો પ્રયોગ કરવો તમારા માટે મંગલકારી છે. અને ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠ ઉપાય છે શ્રી સુક્તમનો પાઠ કરો, આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના વિશેષ ઉપાયોની. આમાં વાત કરીએ આજે અંકશાસ્ત્રની, તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 7 બની રહ્યો છે. 7 કેતુનો અંક છે, જે પ્રમાણે આજનો દિવસ તમારા માટે આનંદદાયી, મંગલકારી, કલ્યાણકારી બની શકે છે. તો આજના દિવસે વિશેષ કરીને ધાર્મિક કાર્યો થઈ શકે, ધર્મ પૂજા થઈ શકે, ધાર્મિક સ્થિતિ આજે બની શકે. તો ધર્મના માર્ગે આજ તમે આગળ વધો એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન જોવા મળી રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિન વિશેષની, તો આજના દિવસે ભારતનું, દુનિયાનું સૌથી મોટું ગ્રહણ લાગવા જઈ રહ્યું છે. તો આજે જે ગ્રહણ છે માત્ર ભારતમાં નહીં, સંપૂર્ણ વિશ્વમાં જોવા મળી રહેવાનું છે. આ ગ્રહણ ખગ્રાસ ચંદ્રગ્રહણ છે, જે ગ્રહણનો સમય સાંજના સમયે ગ્રહણ લાગવાનું છે. ગ્રહણનો સમય રહેશે સાંજે 8 કલાકને 58 મિનિટે ભૂસ્પર્શ કરશે અને જે ગ્રહણનો મોક્ષ સમય છે રાત્રિના 26 કલાકને 25 મિનિટે, લગભગ રાત્રે 2 કલાકને 25 મિનિટ 2:30 વાગ્યાની આસપાસ ગ્રહણ મોક્ષ થશે. આ ગ્રહણનો વેધ જે છે એ 12 કલાક પહેલાં લાગી જતો હોવાના કારણે ગ્રહણનો વેદની જે શરૂઆત છે, ગ્રહણ મધ્યથી વેદની ગણીએ તો બપોરે 11 કલાક 58 મિનિટથી ગ્રહણનો વેધ લાગશે અને ત્યારથી જ મંદિરો બંધ કરી દેવામાં આવશે અને ત્યારબાદ જે પરમ સૂતક છે એ 2:30 વાગ્યાથી છે. પણ જે ગર્ભિણી સ્ત્રીઓ છે, જે અસમર્થ છે, બાળકો છે, એમના માટે ગ્રહણનો પરમ સૂતક કાલ જે કહેવાય, ગ્રહણનો સમય ગાળો છે એમાં સાચવવું. આ ગ્રહણની અંદર જે લોકોનું માનસિક સ્થિતિ ઉન્માદમાં રહેતી હોય કે ગર્ભિણી સ્ત્રીઓ હોય એમને બહાર ન નીકળવું, ગ્રહણ ચાલુ હોય તે સમયમાં, એ સમયની અંદર સાચવવું વધારે શુભ રહેશે. આ ઉપરાંત આ ગ્રહણનો સમય વૈદિક શાસ્ત્રો પ્રમાણે કહીએ તો આ સમયની અંદર કોઈ પણ મંત્ર જાપ કરો છો એ મંત્ર જાપ 1000 ગણું, 10,000 ગણું ફળ આપે છે. સામાન્ય દિવસોમાં એક માળા મંત્ર જાપ કરવાથી જે ફળ મળે એનું ફળ અહીંયા એક માળા જપવાથી 10,000 માળા બરાબરનું ફળ ગણાશે. તો ગ્રહણના સ્પર્શથી ગ્રહણની મોક્ષ સુધીમાં તમે કોઈ પણ મંત્ર, કોઈ પણ શ્લોક કે સ્તુતિ, વંદના, સ્તોત્રનો પાઠ કરો એ સિદ્ધ થઈ જાય. તો આ ગ્રહણના જે સમય છે એ તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. ગ્રહણના કાળની અંદર ખાનપાનની તમામ વસ્તુઓને શુદ્ધ રાખવા માટે તુલસી દલ અને દર્ભ અવશ્ય પધરાવી રાખવો. એ આપણી વૈદિક સંસ્કૃતિ છે, એ પ્રમાણે રાખવાથી એ અશુદ્ધ થતું નથી. અને ગ્રહણ પૂર્ણ થયા પછી જાગૃત અવસ્થામાં હોય તો તાત્કાલિક સ્નાન કરવું અથવા સવારના પોરમાં સ્નાન કરી પછી ઘરમાં સ્પર્શ કરવો. બ્રાહ્મણોએ ઉપવિત બદલી નાખવી, આ અવશ્ય કરવું.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આજના આપના દિવસને શુભ અને મંગલકારી બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌમ શહ ગુરુવે નમઃ. આ મંત્રનો જાપ આજના આપના દિવસને શુભ અને મંગલપ્રદ બનાવશે. તો યથાસંભવ આ મંત્ર જાપ કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.